જય ખુખારમાં મેલડી. શું તમારા ઘરે મેલડીમાં પૂજાય છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ બેમાં જોશું. જય ખુખારમાં મેલડી.
આમ જો આ કેટલી ટ્યુબલાઇટ થઈ જો. એટલે તમને આ કનેક્શન થાય છે, આ પ્રેરણા થાય છે, તો મારા કહેવાની રાહ નહીં જોઈ, તમારે જાતે એની મહેનત કરવાની. કદાચ તમને શંકા લાગતી હોય કે માં હશે કે નહીં, મને લાગે છે ખરું, પણ માં થોડું હજુ ડાઉટ છે, સારું ના હોય તો તો કદાચ તમારી પેઢીમાં તમારા વડવાએ ઉગતા પોરની મેલડી નહીં પૂજી હોય ને, અને દીવો કરશો તોય તમારી માં યાત્રા થાય. ચમ તમારી માં ક્યારે યાત્રા થાય? ઘરમાં કોઈ પણ માતાજીનો દીવો કરવાથી તમારી કુળની માં કેમ યાત્રા થાય? જો તમે એવી બોલી કરીને કદાચ દીવો ઘરમાં ચાલુ કરો કે મારા વડવાઓની મારી પેઢીની લોહીએ લાગતી કોઈ ઉગતા પોરની મેલડી હોય તો માં હું તને બે અગરબત્તી કરી અને દીવો કરીને વધામણા કરી અને મારા ઘેરમાં બિરાજમાન કરું છું, તને બેહાડું છું, દીવો આલું છું, માં સ્વીકાર કરજે. જો તો આટલું બોલો ને કે મારી કોઈ વડવાઓની પૂજેલી અમને લોહીએ લાગતી વરખતી માતા ઉગતા પોરની મેલડી હોય તો માં તને વધામણા કરી અને તારો દીવો ચાલુ કરું છું, એક ફોટો મૂકી માં બિરાજમાન થજો. જો તમારા વડવાઓએ પૂજી હશે ને તો આટલો પોકાર કરતા કરતા હું મેલડી કંકુ ના પગલે આવું. આ વાત દીકરાઓને લાગુ પડે અને દીકરીઓને લાગુ પડે. પણ કંઈક કહેતા હોય છે કે હા માં અમે તો મેલડી માં પૂજીએ છીએ, પણ તમારા વડવાઓની પૂજેલી માતા તમારા ખાતાની હશે ને એ જ તમારી માં સ્વીકાર કરશે, બીજી માતાને સ્વીકાર કરશે. જેમ કે કોઈ દીકરો કોઈ દીકરી એવી પ્રાર્થના કરી કે હે માં મેલડી, બારેજાની સોલંકી પેઢીની ખુખાર મેલડી, મારા ઘેરમાં બિરાજમાન થાવ, તને દીવો આલું છું, તો મારું નામ દઈને જો કદાચ મારો દીવો કરો ઘેર તો હું મારા કંકુના પગલે તમારા ઘેર આવું તો તમારી કુળદેવી યાત્રા થાય. થાય ને? કેમ થાય? મેલડી જગતમાં એક છે, પણ હું કોની માતા? સોલંકી પેઢીની માતા. આખો એક વંશ જુદો છે, દીવો જુદો છે. જો કદાચ તમે મારું નામ દઈને દીવો ચાલુ કરો ઘેર, તો મારું ખાતું જેટલું એ ખાતું લઈને હું માતા આવું તો તમારી માં ઘેર બેઠેલી ચો જાય. પણ જો તમે મેલડી પૂજવા માંગતા હોય ને તો તમારા બાપ દાદાની જ પૂજજો, કોઈ પારકી મેલડી પૂજવાની જરૂર નહીં.
અરે મોમાની માતા ગમે તેવી ખતરનાક હોય, હું ખુખાર મેલડી ગમે તેવી ખતરનાક હોય, જબરજસ્ત હોય, હું બોલતા નોમ પડતા જ હું કોમ કરી બતાવતી હોય, છતાંય તે કદાચ કોઈ દીકરો કદાચ એની માં ખાતર મને ના બેહાડે ને એ મને વાલો લાગે કે માં તું ખુખાર મેલડી ભલે રહી, પણ માં હું તને માનું છું, તને ખૂબ ચાહું છું, તને ગુરુ માનું છું, પણ મને ગુરુ માનતા હોય, મને ખૂબ ચાહતા હોય, મને ખૂબ લાડ કરતા હોય ને, ખૂબ મારી તમારી માં કરતા મારી ભક્તિ વધારે ભલે કરતા હોય, પણ તમારા ઘેર મારો દીવો કરતા કેમ? હું મેલડી જ છું, હું કોઈ બીજી દેવ, હું ઉગતા પોરની જ મેલડી છું, પણ સોલંકી પેઢીની માતા છું. એટલે તમારા ઘેર દીવો કરશો ને તો તમારી ઘેર બેઠેલી કુળદેવી ગમે તે હશે, ચામુંડા, ખોડિયાર, મહાકાળી, આશાપુરા, એ તરત રિહાઈ જશે કે દીકરા તું પારકી માં ચમ લાયો? મને તો પારકી જ ગણે તમારી માં. પણ જો તમે એમ કરીને કહો કે માં મહાકાળી કોઈ આપણા વડવાઓની પૂજેલી કોઈ ઉગતા પોરની મેલડી હોય તો માં હું વધામણા કરું છું, તું એને બોલાવજે, તો તમારી માં કાળી છે ને એનો હાથ પકડીને લઈને આવે, લે હેડ. આમાં ભુવાઓની જરૂર પડે? અને અમુક તો કે છે માતાજી બેહાડવા માટે પાંચ ભુવા લાવો. અરે ભુવાના હાથમાં ફૂલ ને તમારા હાથમાં કોટા છે? આવું નહીં રાખવું ક્યારેય નહીં કે ખુખાર મેલડી માતાજીના માડીના હાથે આપણી માતા બેહાડીએ, આવી આશા ક્યારેય નહીં રાખવી. તમે તમારા ઘેર તમે તમારા દેવને બેહાડવા માંગતા હોય ને તો તમે એકલા જ કાફી છો, એને તો ભાવ જોઈએ છે. તમારા કાકા કુટુંબ ઘર પરિવાર ના માનતું હોય ને, પણ એક દીકરો ખાલી એક ઘરમાં એક દીકરો મને માનતો હોય ને, અને કે ને કે હે માં મેલડી માં તું અમારા વડવાઓની માતા ચો છું, માં હું તને બોલાવું છું આય. એટલા પોકારમાં ના ડાકલાની જરૂર પડે, ના ધૂપ ધુમાડાની જરૂર પડે, ના શ્રીફળ ચુંદડી અગરબત્તીની જરૂર પડે, ના જારના ખીચડાની જરૂર પડે, ના મોટા હારની જરૂર પડે. ખાલી બોલો ને કે મારા બાપની માતા ચો છું, તો તમારી માં છે ને જાગતી જ હોય, પણ દીકરાના ટવકાની રાહ જોતી હોય. જેમ મારા દીકરાના ટવકે ઉગતા પોરની મેલડી જાગૃત બની. તો આમાં ભુવાની જરૂર પડે? એટલે કંઈક દીકરા દીકરી એવા છે જે નવા આવતા હોય ને એટલે એમનો બહુ હરખ ઉત્સાહ હોય. તમારો હરખ જો, તમારો હરખ કેટલો બધો છે મારા પ્રત્યે, હું ખૂબ પ્રસન્ન છું તમારા હરખથી, તમારા ભાવથી. તમે આજે મા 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 કરો છો, હું આ ઉતાર મારા દર્શન કરવા પડાપડી કરો છો, મારી ચૂંદડી ખેંચો છો, માથે હાથ પકડીને મેલાવડાવો છો. તમને જેટલો હરખ છે ને એનાથી હું પ્રસન્ન છું, ખૂબ પ્રસન્ન. હું તમારાથી જ છું માતા. હું માતા ગમે તેટલી સતવારી રહી, મુગટ છે ને મારો, આ તમે મારો મુગટ છો.
અને મુગટમાં જે હીરલા જડેલા છે ને મોતી, એ મારા વાલા ભક્તો મારા મોતી છે. મારું સર કહો, મારું તાજ કહો, તોય તમે બધા મારા ભક્તો. એટલે તે જે ચમકે ને તાવા મારા ભક્તોના ભાવથી આ ચમકે છે. નકર હોનાનો તાજ પહેરીને બેહું પણ ભક્તો ના હોય શું કામનું પટેલ? હોનાની ગાદી હોય, જેવું આ લાકડાની ગાદી છે ને, પણ હોનાની ગાદી હોય, હોનાના મોર મેલેલા હોય, પણ ભક્તો ના હોય શું કામનું? એટલે આ મારા ભક્તો છો ને તમે, એટલે મારા બનાવી અનેક જો બહુ ઝીણી ઝીણી વાતનું દર રવિવાર નવું નવું માર્ગદર્શન કરું છું, જે તમને લાગુ પડે એવું, તમને સુખ દેખાય એના માટે. એટલે જો તમને બહુ મેલડી પ્રત્યે ભાવ જાગતો હોય ને તો મને માનો છો બરોબર છે. તમારા ઘેર કદાચ કેટલાના ઘેર ઉગતાની મેલડી પૂજાય, મસાણી નહીં હો, મસાણીની વાત જુદી છે, મસાણીની વાત ફરી કહું જો, ભલે મસાણી મેલડીની વાત પછી કહું છું. મસાણી મેલડી ઉગતા પોરની મેલડી બે અલગ છે, આટલું યાદ રાખજો. મેલડી એટલે ચોખ્ખી માતા, તમારા કુળના દીવા જોડે બેહે એવી માતા. જેમ હું બહુચર જોડે બેઠી છું ને, એવી રીતે તમારા કુળના દીવા જોડે બેહે એવી ઉગતા પોરની મેલડી. અને મસાણી મેલડી એ ચોર્યાસી ખાતું આખી અલગ વાત છે. પણ કોઈ પાસે આ વાતનું હું જે વાત કહું ને પાછા કાલ જઈને મસાણી મેલડી બેહાડ દે, અરે જોજો શોર્ટ સર્કિટ થશે, આ પ્લસ માઇનસ વાયર આડાવરા થઈ જાય તો લાઈટો સૂપ લઈને ઉડી જાય. એટલે માતા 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 કોઈ વિરોધ નહીં, પણ બહાર પૂજાતું એને બહાર રખાય અને અંદર પૂજાતું એને અંદર પૂજાય. એટલે આ ભેદ સમજાવું છું. નકર બહાર રાખવા વાળા તમારી રાજાના પહેરેદાર હોય કોઈ રક્ષા કરવા માટે, જેમ મેં કીધું હતું ગયા રવિવાર કે મશાણી મેલડી એટલે ટોપનો ગોરો બોર્ડર ઉપર બેઠી હોય, કોઈક દુશ્મન ઉભો થાય ઠાર કરવા, તો એવા સૈનિક હોય મારવા વાળા કાપવા વાળા ચો ચો શોભ બોર્ડર ઉપર. તો મશાણી મેલડી એ દેવ, એ તમારું રક્ષક દેવ છે. તમારી પર કોઈ મૂછ ચોટ વિદ્યા ના કરી જાય, કોઈ માતા મોકલે કોઈ ગમે તેવી માતાને પાછી પાડે, એ તમારું લોઢા જેવી માતા ચો હોય એ ઘરના ઉમરે બોર્ડર ઉપર. આવા બોર્ડર ઉપરના સૈનિકને તમે રાજગાદીએ બેહાડ દો, મેર આવે?
એટલે કઈક પેઢીઓમાં તો આવું છે કે આ બાદ મહાકાળી બેઠી છે જોડે મશાણી મેલડી, આ બાદ મહાકાળી બેઠી છે જોડે ઝોપડી માતા. અરે જેને બહાર રાખવાને બહાર પૂજો, અંદર પૂજવા વાળાને અંદર પૂજો. હું આ બધી સમજ આલું છું. આ ઝીણી ઝીણી વાતો બહુ ગુના છે તમારા બધા, તમારા ગેરસમજના, અજ્ઞાનતાના. એટલે મશાણી મેલડી બહાર જ પૂજાય હંમેશા, યાદ રાખજો. જેવું મશાણી મેલડી કારો ધાબળો ચોર્યાસી ખાતાની માતા હોય એ હંમેશા બહાર જ પૂજાય. એને ક્યારે ઘરમાં દીવો કરવો, એની ક્યારે ઘરમાં અગરબત્તી કરવી, એને બહાર જ રાખજો. પણ મારા જેવી ઉગતા પોરની ચોખ્ખી મેલડી હોય એને તો તમારી કુળદેવી મહાકાળી છે ને, એના જોડે અડીને ટચો ટચ બેહાડશો ને તોય તમારી માં રાજી રહેશે, નું મેલડી રાજી રહી. જેમ કે એક પ્રધાન તો જોઈએ, રાજા છો તો રાજાને કોઈ આડું થતું હોય, રાજાને લડવા જવું હોય તો રાજા તો ક્યારે જાય? છેલ્લે જાય. પણ એના પહેલા રાજપાટ ચલાવવા માટે કોઈ પ્રધાન તો જોઈએ. એવી રીતે તમારા ઘેર તમને કદાચ શંકા લાગતી હોય કે અમારી મેલડી હશે કે નહીં, તો તમારી જ મહાકાળી ચામુંડાને પ્રાર્થના કરી અને એના જ કગરાય કે માં મને મેલડી માં પ્રત્યે બહુ ભાવ છે, જો આપણા ખાતામાં હોય ને તો માં હું તું રજા આલે, અને તારી રજા હોય તો જ માં કરાવજે, તો માં હું આ દીવો કરું છું. મારી ઉપર અઢી હાલ હજુ અઢી હાલે તોય સંતોષ ના થાય, મારી પોચ જાર હાલ, પાછા પોચ જાર નાખે. આ તો ભુવા હશે એને ખબર હશે આ બધી. મારી હજુ તે હાથ જાર હાલ તું બરોબર અમારી મેલડી હોય હાથે હાલે, કે હજુ તું બરોબર હોય તો નવ જાર હાલ, એમાંય સંતોષ ના થાય, નવ જારે હાલ દે તો શું કે હજુ રોમ ભેગી થા. માતા કે છ ની મોની છેક દોઢ થી લઈને નવ હજાર સુધી તને એક કલમ નહીં તોડી અને હજુ તું મારે રોમ ભેગી કરવી છે તારે મને. એટલે આવા પરીક્ષાઓ કરવા વાળા, શંકાઓ કરવા વાળા તો છે ને માતાઓ દૂર રહે. તું ભાઈ મારી ભક્તિ ના કર, ચાલશે, જા તાર જે જોઈએ નારિયેળ મોની લેજે, હાલ દે જા, તારું કામ નહીં મારા પારે. એટલે આમ દૂરથી જ છલાબ રાખે માતા, એ તું રાખ બહારથી તું તાર તાર શું જોઈએ બોલ, લોન નહીં થતી આ જા કરી આલ, જા સોની મોની ઘેર. અહીં મારા શરણમાં લાવવા માટે તો મારે વેણી વેણી ગોતવા પડે. એટલે તમારે ક્યારેય તે તમારી માતાજીની એવી પરીક્ષા નહીં કરવી કે માં તું મારી મહાકાળી મારા જોડે હાજરા હજુર હોય ને તો આ વાત બનત મોનું. કદાચ પેલા શરૂઆતમાં તમે કોઈ વાત મૂકીને થઈ જઈને એક વખત તમને પ્રમાણ મળ્યું ને કાફી રાખવું. વારે ઘડીએ દેવી શક્તિના પારખા ક્યારેય નહીં કરવા.
દેવી શક્તિ તો જાગતી જ્યોત છે, હજાર વખત પારખાલ છે, પણ તમને જો વિશ્વાસ આવી ગયો હોય કે મારી મહાકાળી, મારી ઉગતાની મેલડી મારા ઘેર જાગ હાજરા હજુર જાગતી જ્યોત છે, તો કદાચ તમારું કોમ થાય કે ના થાય, તું બેઠી છું કે નહીં બેઠી એવું પારખવાનું નહીં. માં હું તને માનું છું, હું તારો દીકરો, તું મારી માં છું, બસ હું એટલું જ જાણું છું. ભક્તિ પહોંચે છે કે નહીં પહોંચતી એ મને ખબર નહીં, એ બધું તારે જોવાનું. એટલે પારખાય નહીં કરવા. અમુકને કે આ ખુખાર મેલડી મારા આગળ પાંચ ડગલા હોય ને તો અહીંથી આગળ જવું અને મેલડી માનો ફોટો દેખાય મોનું, તો હું આલું છું, નહીં હાલતી પ્રમાણ. કંઈક દીકરા દીકરીઓ કે રામ ભગવાનનો ફોટો દેખાયમાં તું આગળ, તો હું તણ માગું એટલે એના સત ઉપર સંદેહ કરવો. તમને શંકા છે કે આ કોમ થશે કે નહીં, અને એનું પાછું પારખું કરો, તો દેવી શક્તિ એવી ઘડે ઘડે નવરી નહીં, પણ તમારા માટે કેટલું મોટું સાબિત થાય. તો તમે ઘડીએ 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 દેવી શક્તિના પારખા કરો, પ્રમાણ માગો, તો યોગ્ય ખરું? તમારે શરમજનક લાગા કહેતા તે. એટલે ઘડીએ ઘડીએ આવા પારખાઈ કરવા. અમુક તો મઠમાં બેઠા હોય ને તો એ કંઈક દીકરાઓ છે એવા ભક્તિભાવ વાળા, કે છે કે મારી આ કોમ થશે દોડાલ ને, મારી આ સાધન લાવ રજા હાલ ને. માતા તો રજા આલી દે, પણ એક વખત દોઢ ના આવે ને તો એ માણસ ચાર વખત લઈને પરણે લે લે ને. મારા દીકરો ચારે નહીં લેતો દોઢ. પૂછો જે સેવકોને ખબર હશે, બધા દોઢ લઈને જાય, માંડવે ધૂણવા જાય ને ભુવા, તો શું કરે? માં દોઢ હાલજે, આમંત્રણ આ જવું પડશે, એટલે પાછા કુળદીને દોઢ લે લે હેડ માડી માંડવે ધૂણવા જવાનું છો. તો બધા ભુવાનું જોઈ જોઈને મારો દીકરો એવું કરતો પેલા, નવું નવું હોય એટલે એનો તો સમજ ના હોય, તો તમે કેવું કોકનું જોઈન કરો એવું એ કોકનું જોઈન કરે. આ બધા દોઢ લઈને જાય છે, તારું આપણે દોઢ લઈને જઈએ, પણ એ દોઢ લે ને તું એક બે વખત ના હાલું તો બીજો કોઈક ભૂવો જોડે બેઠો હોય કોઈ હોય ને તો શું કે લે લે હાલશે હાલશે, કોઈ ભૂલ હશે માં માફ કરજે, હાલ દે, કે પરાણે દોડ લે. ત્રીજી વખતે પરાણે લઈને જાય. પછી મારા દીકરાને મેં એવી વાત કીધી કે દીકરા આ દોઢ લેવાની તારે જરૂર નહીં, જગતમાં મન ખુખાર મેલડી, સોલંકી પેઢીની બહુસર મેલડી મને આગળ કરીને અને પાંચ ડગલા આગળ કરીને નીકળ કે માં ફલાણે મોડવે જવાનું છે, માં ગાદીએ ધૂણવા જવાનું છે, માં મારી ભેડી રહેજે, જો કદાચ હાજરા હજુર તારથી હજાર જણી આગળ ના રહો તો મેલડી મટી જાય.
નકર આટલો એક મોડવો, આટલો એક અવસર માતાજીનો કરવો હોય ને તો તમારે તો રાતોની રાત ભુવાઓ બેહાડવા પડે એક પ્રસંગ કરવા માટે. મારા દર રવિવાર આટલા મોટા પ્રસંગ થાય. જો કે રોજ ફેંકતા નહીં, રોજ દોણા ના જોવાના હોય, રોજ ધીદો ના લેવાની હોય, રોજ પારખા ના કરવાની હોય. મારા દીકરાને ભરોસો આવી ગયો કે માં આ ગાદી પર હું નહીં બેસતો, તું બેસે છે. એટલે મારા દીકરાનું અસ્તિત્વ હું ભૂલવાડ દઉં, ધૂણવા આવું, મારા દીકરાને ઉઘાડ દઉં, તું ઊંઘી જાવ, હું ખુખાર મેલડી તારી બેઠી છું. એટલે આવા ક્યારે પારખા કરવા કોઈનું જોઈ નહીં શીખવું. અમુક જો તમે સાધન નવું લાવવું હોય તો મેં રસ્તો બતાવ્યો, સાધન લાવો, તમારી માન ક્યાં જો માં બાઈક લાવું છું, લાવું છું નવું, તારા આશીર્વાદથી થોડી બચત થઈ છે, પણ માં બાઈક લાવું છું તો તારી રજા જ હશે તો જ મને વિચાર આવ્યો. પણ જો માં તારી રજા ના હોય તો બાઈક લેવા જાઉં તો તું મેર જ ના પડવા દેતી. અને ત્રણ વખત તમે જાઓ મેર ના પડે એટલે સમજી લેવું તમારી માતાની અત્યારે ઈચ્છા, એટલે મન વારી લેવાનું, હાર મારી છ મહિના પછી પૂછીશ બસ. હા શું ખોટું? પણ પરાણે તું ચમ રજા નહીં આવતી, તું ચમ રજા નહીં આવતી? અલ્યા માતા જુઓ છે કે દીકરા અત્યારે ચોગડિયું હારું નહીં તારા માટે. અત્યારે માં ભૂલ ચૂક નારિયેળ વધેરું રજા હાલ ને. માતા કંટાળ કે હાલ જા. એ ચાર દાડા પછી સોલાય ને બરોબર પડીને ચોક મારી તારી રજા લઈને આવ્યો તો તોય આ થયું. તો રજા એક વખત લીધી હતી, પરાણે લીધી હતી? રજા લેવા આવ્યો તો કેવા આવ્યો તો મન? હા શું ખોટું? પણ દેવી શક્તિને ઉલ્લુ બનાવવાના ધંધા બંધ કરી દેજો. આ તો માતાઓ ક્ષેત્ર હારા. નિવેદ કરકમાં તું જમી, અલ્યા માને પૂછવાની જરૂર નહીં તે નિવેદ પહોંચ્યું કે નહીં પહોંચ્યું. તું તારી અંદર જોક કે મારા ભાવમાં જો કોઈ ખોમી નહીં તો મારી માએ નિવેદ લીધું જ હશે.